બાપુ, એક સુંદર મજાનો પ્રસંગ છે. શું તમને ક્યારેય વિચાર આવ્યો કે શ્રી હનુમાન ચાલીસાની રચના કોણે કરી હશે, કેવી રીતે થઈ હશે અને ક્યાં થઈ હશે? તો આજે આપણે એના વિશે ચર્ચા કરવાની છે કે શ્રી હનુમાન ચાલીસાની રચના કોણે કરી અને ક્યારે કરી અને શા માટે કરી. આ વાત આશરે 500 વર્ષ પહેલાંની છે. સંત શ્રી તુલસીદાસે શ્રી રામચરિત માનસની રચના કરી, એટલે કે રામાયણ નામનો ગ્રંથ એણે લખ્યો અને ત્યારબાદ એ પોતાનું બાકી રહેલું જીવન બનારસમાં રહી ને ભગવાન શ્રી રામના નામનું સ્મરણ કરતા કરતા વિતાવતા હતા. અને ત્યારે એક પ્રસંગ બને છે. એક દિવસ સંત શ્રી તુલસીદાસજી બનારસમાં પોતાના ઘરના ઓટલે બેઠા બેઠા ભગવાન શ્રી રામનું નામ સ્મરણ કરી રહ્યા હતા અને એવે સમયે ત્યાંથી એક શમશાન યાત્રા નીકળે છે અને એ શમશાન યાત્રા તેમની આજુબાજુમાં રહેલા એક યુવાનની હતી અને એ યુવાનના લગ્ન થોડા સમય પહેલા જ થયા હતા. શમશાન યાત્રાની પાછળ એક યુવતી દોડતી દોડતી આવતી હતી અને સંત તુલસીદાસજી પાસે એ યુવતી આવી અને માથું પછાડી પછાડી અને તુલસીદાસજીને રડતા રડતા વિનંતી કરે છે કે તમે મારા પતિને કોઈ પણ ભોગે સજીવન કરો. અને એ સમયે સંત શ્રી તુલસીદાસજીની બનારસમાં ખૂબ જ બોલચાલા હતી અને બનારસમાં ખૂબ જ એનું નામ હતું. ત્યાં શમશાન યાત્રા ઊભી રહે છે અને સંત શ્રી તુલસીદાસ શમશાન યાત્રામાં જઈ રહેલા બધા લોકોને કહે છે કે બધા લોકો ભગવાન શ્રી રામનું નામ લ્યો, રામ નામ સત્ય છે એવી ધૂન બોલો અને ભગવાન શ્રી રામની જો મરજી હશે તો આ યુવાન સજીવન થશે. અને ત્યારબાદ શમશાન યાત્રામાં ઉપસ્થિત તમામ લોકો ભગવાન શ્રી રામનું નામ લે છે. રામ બોલો ભાઈ રામ, રામ નામ સત્ય છે એવી ધૂન બોલતા બોલતા ધીરે ધીરે આગળ વધી રહ્યા છે. અને જાણે ભગવાન શ્રી રામને સંત શ્રી તુલસીદાસજીની લાજ રાખવી હોય એ રીતે એ યુવાન સજીવન થાય છે. એ યુવાનમાં ફરી જીવ આવ્યો અને ત્યારબાદ દરેક સ્મશાન યાત્રામાં રામ બોલો ભાઈ રામ અને રામ નામ સત્ય છેની ધૂન ગવાવા લાગી. અને હાલમાં પણ રામ બોલો ભાઈ રામ અને રામ નામ સત્ય છેની ધૂન દરેક સ્મશાન યાત્રામાં ગવાય છે. અને તુલસીદાસે એ યુવાનને સજીવન કર્યો, એ યુવાનને જીવતો કર્યો અને એની ચર્ચા ચારે બાજુ થવા લાગી. અને આ વાતની જાણ અકબર બાદશાહના દરબારમાં રહેલા 9 રત્નોમાંથી ટોડરમલને જાણ થઈ. અને એ સમયે ટોડરમલ ઉત્તર પ્રદેશના સીતાપુરમાં રહેતા હતા. અને ટોડરમલ અકબર બાદશાહના દરબારમાં એ સમયે કૃષિ વિભાગ અને મહેસૂલ ખાતું સંભાળતા હતા. અને ત્યારબાદ ટોડરમલે આ વાતની જાણ અકબર બાદશાહને કરી અને કહ્યું કે આપણા રાજ્યમાં મરેલા વ્યક્તિઓ પણ જીવતા થાય છે. અને ત્યારે અકબર બાદશાહ ટોડરમલને કહે છે કે આવું શક્ય નથી, હોઈ ના શકે. અને અકબર બાદશાહ પોતાના 2 સૈનિકોને બનારસ મોકલે છે અને કહે છે કે જાઓ, એ વ્યક્તિને અહીં લેતા આવો. અને અકબર બાદશાહના 2 સૈનિકો બનારસ જવા માટે રવાના થાય છે અને બનારસમાં સંત શ્રી તુલસીદાસજીના ઘેરે આવી અને એમાંથી એક સૈનિક તુલસીદાસજીને તોછડાઈપૂર્વક કહે છે કે અકબર બાદશાહે તને બોલાવ્યો છે, તું અમારી સાથે ચાલ. અને ત્યારે તુલસીદાસજી નમ્રતાથી કહે છે કે મને અકબર બાદશાહે શા માટે બોલાવ્યો છે? મારે એમનું કંઈ કામ નથી. અને જો અકબર બાદશાહને મારું કામ હોય તો એ અહીં આવી શકે છે. અને સંત શ્રી તુલસીદાસજી ફરી પાછા ભગવાન શ્રી રામના નામ સ્મરણમાં લાગી જાય છે. અને આ બાજુ સૈનિકો બનારસમાંથી અકબર બાદશાહને ત્યાં જાય છે અને અકબર બાદશાહને કહે છે કે તુલસીદાસજીએ તો આવવાની ચોખ્ખી ના પાડી દીધી છે અને કહ્યું છે કે અકબર બાદશાહને જો મારું કામ હોય તો અહીં આવે, મારે અકબર બાદશાહનું કંઈ કામ નથી. અને આ સાંભળી અને અકબર બાદશાહ ગુસ્સે થાય છે, એમનો મગજ જાય છે.
અને એ કહે છે કે એમની એટલી હિંમત કે એ બાદશાહના ફરમાનને ઠુકરાવે. અને અકબર બાદશાહ હુકમ કરે છે કે જાઓ, એને બંદી બનાવી અને એક કેદીની જેમ મારા દરબારમાં હાજર કરો. અને ત્યારબાદ સૈનિકો બનારસ જાય છે અને સંત શ્રી તુલસીદાસજીને બંદી બનાવી અને એક કેદીની જેમ લઈ આવી અને અકબર બાદશાહના દરબારમાં ફતેહપુર સિકરીમાં લઈ આવે છે. એ સમયે અકબર બાદશાહે દિલ્હીના બદલે ફતેહપુર સિકરીને પોતાની રાજધાની બનાવી હતી અને સૈનિકો ફતેહપુર સિકરીમાં અકબર બાદશાહના દરબારમાં સંત શ્રી તુલસીદાસજીને હાજર કરે છે. અકબર બાદશાહે તુલસીદાસજીને કહ્યું કે તું તો કોક મોટો ઘમંડી લાગે છે, મારું ફરમાન હોવા છતાં પણ તું સૈનિકોની સાથે ન આવ્યો, તે મારું ફરમાન ઠુકરાવી દીધું. અને મેં સાંભળ્યું છે કે તું તો કોક ચમત્કાર કરે છે, તું મુર્દાઓને બેઠા કરે છે, મારે પણ એવો ચમત્કાર જોવો છે, મને પણ એવો ચમત્કાર બતાવ. અને ત્યારે સંત તુલસીદાસજી અકબર બાદશાહને જવાબ આપે છે કે હું કોઈ ચમત્કાર જાણતો નથી, એ તો મારા રામની મરજી હતી અને એ મારા રામજીએ કર્યું છે, મારી પાસે કોઈ જાદુ કે કોઈ વિદ્યા કે કોઈ ચમત્કાર નથી. અને ફરી પાછો અકબર બાદશાહ સંત તુલસીદાસજીને કહે છે કે લાગે છે કે તું મને કોઈ ચમત્કાર નહીં બતાવી, અને જો તે આવું કર્યું અને તે મને કોઈ ચમત્કાર નહીં બતાવ્યો તો હું તને કાલ કોટડીમાં પૂરી દઈશ. અને ત્યારે તુલસીદાસજી અકબર બાદશાહને જવાબ આપે છે કે જેવી મારી પ્રભુની ઈચ્છા, જેવી મારા રામની રજા, જેવી મારા રામની મરજી. અને આ સાંભળી અને અકબર બાદશાહ તુલસીદાસજી ઉપર ગુસ્સે થાય છે અને સૈનિકોને હુકમ કરે છે કે આને અત્યારે ને અત્યારે કાલ કોટડીમાં પૂરી દ્યો અને હું પણ જોઉં છું કે એનો રામ એને કઈ રીતે બચાવે છે. અને અકબર બાદશાહની આજ્ઞાથી સૈનિકો તુલસીદાસજીને કાલ કોટડીમાં પૂરી દે છે. સંત શ્રી તુલસીદાસજીને ખરાબમાં ખરાબ કાળ કોટડીમાં પૂરવામાં આવ્યા અને ભગવાન શ્રી રામની ભક્તિના કારણે એણે આ કાલ કોટડીની સજા પણ હસતા હસતા સ્વીકારી લીધી. અને આ કાલ કોટડીની બહાર નીકળવા માટે સંત શ્રી તુલસીદાસજીએ ભગવાન શ્રી રામના દૂત હનુમાનજીની પૂજા શરૂ કરી અને મનોમન હનુમાનજીની ભક્તિ શરૂ કરી અને એ ભગવાન હનુમાનજીની ચોપાઈઓ રચવાનું શરૂ કર્યું. અને બીજા જ દિવસે એણે દોહાથી શરૂઆત કરી શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધારી, બરનઉ રઘુવર વિમલ જસ જો દાયકુ ફલચારી. બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ હરહુ કલેશ વિકાર. અને ત્યારબાદ સંત શ્રી તુલસીદાસજીએ ચોપાઈ લખવાનું શરૂ કર્યું. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા. અને તુલસીદાસજી રોજ એક ચોપાઈ લખે અને એ ચોપાઈના 100 વાર પાઠ કરે. બીજે દિવસે બીજી ચોપાઈ લખે અને એના 100 વાર પાઠ કરે. અને આમ કરતા કરતા તુલસીદાસજીએ 36મા દિવસે ચોપાઈ લખી, સંકટ કટે મીટે સબ પીરા, જો સુમરે હનુમંત બલ બીરા. અને તુલસીદાસજીએ એ ચોપાઈની 100 વાર પાઠ કર્યો. અને આ જોઈ અને હનુમાનજી તુલસીદાસજીને કાળકોટડીમાંથી બચાવવા માટે જાગૃત થયા. અને છેવટે 38મા દિવસે સંત શ્રી તુલસીદાસજીએ આ કાળકોટડીના બંધનમાંથી મુક્ત થવા માટે હનુમાનજીને પ્રાર્થના કરી અને ચોપાઈમાં લખ્યું કે એ સતબાર પાઠ કરે કોઈ, છૂટહી બંધી મહાસુખ હોય. અને આ ચોપાઈના 100 વાર પાઠ કર્યા અને 40મા દિવસે 40મી ચોપાઈ પૂરી કરી અને એણે ચોપાઈના 100 પાઠ પૂરા કર્યા. અને ત્યાં તો કોઈ ચમત્કાર થયો હોય એવી રીતે ફતેપુર સિકરીમાં હજારો વાનરોએ આક્રમણ કર્યું અને આખા શહેરને બાનમાં લીધું. અને રાજમહેલમાં પણ એ બધા વાનરો ઘૂસી ગયા અને રાજમહેલમાં પણ તોડફોડ કરવા લાગ્યા અને રાજમહેલમાં રહેલા બધા લોકો ડરી ગયા. આ હજારો વાનરોનો ત્રાસ જોઈ અને અકબર બાદશાહ મૂંઝાઈ ગયો અને એણે તાત્કાલિક પોતાના સિદ્ધ મૌલાના પાસે જઈ અને આ વાનરોના ત્રાસ વિશે પૂછ્યું. અને ત્યારે એ મૌલાનાએ અકબર બાદશાહને જવાબ આપ્યો કે જહાંપના, મને તો લાગે છે કે આ ખુદાનો ખોફ છે અને મને એવું લાગે છે કે તમે કોઈ ખુદાની બંદગી કરનાર કોઈ ફરિશ્તાની આખરી સજા કરી છે અને એમણે તમે બંદીવાન બનાવ્યા હોય એવું મને લાગે છે. અકબર બાદશાહના દરબારમાં રોજ ઘણા લોકોને સજા કરવામાં આવતી અને અકબર બાદશાહને યાદ નથી આવતું કે મેં કેની સાથે આવી નાઇન્સાફી કરી છે. અને છેવટે અકબર બાદશાહને યાદ આવે છે કે હા, 40 દિવસ પહેલા મેં એક બનારસના પંડિતને કાલકોટડીની સજા કરી હતી.
અને એ પંડિતે એક મળદાને સજીવન કર્યું હતું અને મેં મારા બે સૈનિકોને એને બોલાવવા મોકલ્યા હતા અને એણે સૈનિકો સાથે આવવાની ના પાડી, એટલે મેં ફરી પાછા બધા સૈનિકોને મોકલી અને એને બંદીવાન બનાવી અને મારા દરબારમાં રજૂ કર્યો અને મારા દરબારમાંથી એને કાલકોટડીમાં પૂરી દીધો છે. અને આ વાત અકબર બાદશાહ એ સિદ્ધ મૌલાનાને કરે છે. અકબર બાદશાહની વાત સાંભળી અને સિદ્ધ મૌલાનાએ અકબરને કહ્યું કે જહાંપના, તમે તો બહુ ખોટું કર્યું છે. તમે અત્યારે ને અત્યારે એની ક્ષમા માગો અને એને કાલકોટડીમાંથી બહાર કાઢો. અને ત્યારબાદ અકબર બાદશાહ પોતે કાલકોટડીમાં જાતે જઈ અને તુલસીદાસજીની ક્ષમા માગે છે અને એને કાલકોટડીમાંથી બહાર કાઢી અને પોતાના રાજ્યસભામાં આસન આપે છે. અને ત્યારબાદ તુલસીદાસ હનુમાનજીનો આભાર માની અને બે હાથ જોડી અને પ્રાર્થના કરે છે. અને જેવી તુલસીદાસજીએ હનુમાનજીને પ્રાર્થના કરી એટલે એકી સાથે બધા વાનરો ફતેપુર સીકરી છોડી અને જતા રહ્યા. અને આ ચમત્કાર ફતેપુરના લોકોની સાથે સાથે અકબર બાદશાહે પણ આંખે આંખે નિહાળ્યો. અને અકબર બાદશાહ તુલસીદાસજીને ક્ષમા માંગતા કહેશે કે હું તમારો અપરાધી છું, મેં તમારી સાથે ખોટું કર્યું છે, માગો તમારે જે જોઈએ તે આપું. અને ત્યારે સંત તુલસીદાસ અકબર બાદશાહને કહેશે કે દેવાવાળો મારો રામ છે અને મારા રામે મને બધું આપ્યું છે અને હું તારી પાસે શું માગું? હા, તમારે જો મને દેવું જ હોય તો એક વચન આપો કે આ ફતેપુર સીકરી છોડી અને તમે ફરી પાછા દિલ્હી જતા રહ્યો. અને અકબર બાદશાહ ત્યારબાદ તુલસીદાસજીને માન સન્માનપૂર્વક બનારસ પહોંચાડે છે. અને થોડા જ દિવસમાં એ ફતેપુર સીકરી છોડી અને દિલ્હીને પોતાની રાજધાની બનાવે છે. શ્રી હનુમાન ચાલીસાની રચના તુલસીદાસજીએ બંધનમાંથી મુક્ત થવા માટે કરી હતી અને રોજ એક એક ચોપાઈ લખતા અને એનું સો સો વાર પાઠ કરતા અને 40 દિવસના અંતે એ હનુમાન ચાલીસા પૂરી થઈ અને તુલસીદાસજી પણ 40મા દિવસે મુક્ત થયા. અને કળિયુગમાં પણ હનુમાનજી સાક્ષાત છે અને હનુમાનજીના હનુમાન ચાલીસાની એક એક ચોપાઈ મંત્રનું કામ કરે છે અને જાણે કોઈ સિદ્ધ મંત્ર હોય એ રીતે એનો પાઠ કરવામાં આવે તો હનુમાન ચાલીસા પૂરેપૂરું પરિણામ આપે છે. અને હનુમાનજીના અનુષ્ઠાન 40 દિવસના હોય છે અને 41મા દિવસે એનું પૂર્ણાહુતિ કરવામાં આવે છે. અને આજે પણ હનુમાનજી કળિયુગમાં પણ પરચા પૂરે છે અને રોજ હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી તમને ઘણો બધો ફાયદો થાય છે. અને બાપુ, આ હનુમાન ચાલીસાની રચના કઈ રીતે થઈ, કેમ થઈ અને કોણે કરી એ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.